નમસ્કાર. દાહોદની પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ખાતે વાર્ષિક રમોત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે દાહોદના રેસિડેન્સ કલેક્ટર જે.એમ. રાવલ તેમજ બીના રાવલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓએ માર્ચ પાસ્ટ કરી હતી. ત્યારબાદ અલગ અલગ વર્ગના બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. ત્યારબાદ અલગ અલગ રમતોમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. શાળાના આચાર્ય એનોસ સેમસને પોતાના વક્તવ્યમાં રમતગમત પ્રત્યે બાળકોની રુચિ વધે તે માટે પ્રોત્સાહિત કર્યા હતા. વિવિધ રમતોમાં વિજેતા થનાર વિદ્યાર્થીઓને ટ્રોફી અને મેડલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં વાલીઓ અને શિક્ષકોએ બાળકોને પ્રોત્સાહિત કરી તેમનો જુસ્સો વધાર્યો હતો.
रत्ती रत्ती सच्ची मैंने जान गवाई है।
नहीं, 10 11।
के सभी बच्चे और उनके
यस, एक मिनट मैडम।
पूरे विद्यालय के लिए हर्ष और गौरव का।